પૂર્વ મુખ્યમંત્રી શંકરસિંહ વાઘેલા નવી એક ઇનિંગ રમવાના મૂડમાં દેખાઈ રહ્યા છે અને આજે અમદાવાદમાં સમસ્ત ક્ષત્રિય અસ્મિતા મંચનો કાર્યક્રમ ગોતા ખાતે યોજાયો હતો, પરંતુ પદ્મિનીબા વાળા જે આ સમાજથી છે તેમણે હોબાળો મચાવ્યો છે અને તેમના સાથે અન્યાય થયો છે અને તેમનું અપમાન થયું છે તેવા વિડીયો સામે આવી રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. લોકસભાની ચૂંટણીમાં પહેલા રાજકોટ બેઠકના જે ઉમેદવાર હતા તે પરસોત્તમ રૂપાલાએ આ રાજપૂત સમાજને લઈને એક નિવેદન આપ્યું હતું અને ત્યારબાદ ગુજરાતનો રાજપૂત સમાજ છે તે રોષે ભરાયો હતો. ઠેર ઠેર રેલીઓ અને સભાઓ યોજાઈ હતી અને ભારતીય જનતા પાર્ટી પાસે પરસોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં આવે તેવી માંગણી કરી હતી. આ લોકસભાની ચૂંટણીમાં રાજપૂત સમાજે આ ભારતીય જનતા પાર્ટીને પરસેવો પડાવી દીધો હતો. થોડાક સમય પહેલા અમિત શાહ શંકરસિંહ વાઘેલાની ગાંધીનગરમાં એક મિટિંગ થઈ હતી અને ચર્ચાઓએ જોર પકડ્યું હતું કે શું બાપુ ફરી એક વખત નવી કોઈ ભૂમિકા ભજવવાના મૂડમાં હાલ દેખાઈ રહ્યા છે. અને થોડાક સમયથી ચર્ચા ચાલી રહી હતી કે બાપુની જ ક્યાંક ને ક્યાંક એક ભૂમિકા સામે આવી રહી છે, જેમાં સમસ્ત ક્ષત્રિય અસ્મિતા મંચ યોજાશે તે ક્ષત્રિય સમાજના લોકો માટે કામ કરશે. આ કાર્યક્રમ આજે અમદાવાદમાં યોજાયો હતો, પરંતુ પદ્મિનીબા વાળા તેમણે હોબાળો મચાવ્યો છે અને તેમને અન્યાય થયો છે તેવા વિઝ્યુઅલ સામે આવી રહ્યા છે.
તો વિચારીને જ કરવાનું હોય. દસ ભાઈઓ અહીંયા કેવા ગયા કે કેમ પદ્મિની બાને નીચે બેસાડ્યા છે? હું પણ એક સમાજ સેવિકા જ છું અને આગેવાન છું. કેમ મારું નામ ઈ ભાઈ ચર્ચા કરી નથી બોલતા? જ્યારે રેલીમાં પણ એને મારી ગાડી ઉતાર, મને જે ગાડીમાંથી નીચે ઉતારી હતી અને મને ચક્કર આવી ગયા હતા. ના ના બોલતા નથી ને. આવો અહીંયા ભાઈને કહે. ના ના, રેલીમાં પણ મારી એને ગાડીની ચાવી લઈ લીધી હતી આંદોલનમાં. કેમ ભાઈ, ત્યારે પણ કેમ કેમ તમે કેમ ગાડીની ચાવી ચાવી ખેંચી લીધી? તમને પ્રોબ્લેમ શું છે? મારે બહાર આવે નહીં ભાઈ, કેમ કા?
પરસોત્તમ રૂપાલાનો જ્યારે પ્રશ્ન હતો તે સમયે સંકલન સમિતિ સક્રિય હતી. પદ્મિનીબા વાળા છે તે સતત આ સંકલન સમિતિના સામે પણ અવાજ ઉઠાવી રહ્યા હતા અને તે તેમને કઠેડામાં ઊભા રાખી રહ્યા હતા. આજે ફરી એક વખત આ પદ્મિનીબા વાળા અમદાવાદ આવ્યા હતા અને તેમણે સ્ટેજ પર તેમને જગ્યા ન મળતા તેમનું અપમાન થયું છે તેવી વાત તેમણે કહી હતી અને હોબાળો પણ મચ્યો હતો. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો હોટલાઇન ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.